રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધ સ્પાયર નામની બિલ્ડિંગમાં એક ઓફિસ છે જેના જેમાં જે ફરિયાદી છે અને એના આ જ ગુનાના આરોપી મૌલિક પ્રફુલભાઈ નાનપરા આ બંને સાથે મળી એનો પ્રોડક્ટ પેકેજિંગનો ધંધો શરૂ કરેલો હતો અને જે ફરિયાદી છે એણે આ જે આરોપી એના ધંધામાં પ્રોપર ધ્યાન ના આપતો હોય એ બાબતે ફરિયાદીએ એને કહેતા ફરિયાદ આરોપીને કહેતા આરોપીને ખોટું લાગતા જે ફરિયાદી છે એને આરોપી છે એને ફરિયાદીને માર મારેલ છે એને વાળ પકડી અને બીજા કોઈને કહ્યું તો જાનથી મારી નાખીશ આ પ્રકારની ધમકી આપેલી છે જેથી આ મૌલિક નાનપરા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે બનાવ છે એ જૂન બે હજાર પચીસનો છે જેની ફરિયાદીએ તાજેતરમાં જ ફરિયાદ કરતા ગઈ તારીખ નવ બારના ગુનો દાખલ કરી આના જે સીસીટીવી ફૂટેજીસ છે એ ગુના ના કામે કબજે કરવામાં આવશે અને જો આ પ્રકારની બીજી કોઈ પણ હકીકત ધ્યાને આવશે તો સીસીટીવી ના આધારે અને જે મૌલિક ની કોઈ રજૂઆત હશે તો એને ધ્યાનમાં રાખીને આપણે કાર્યવાહી કરવામાં આવશે